વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજ સવારે મહાત્મા ગાંધી અને પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીની સમાધિ પર પહોંચ્યા હતા. તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પછી પીએમ વોર મેમોરિયલ ગયા અને શહીદોને સલામી આપી હતી. તેઓ આજ રોજ સાંજે 7:15 કલાકે રાષ્ટ્રપતિ ભવનમાં ત્રીજી વખત વડાપ્રધાનના તરીકે શપથ લેનાર છે. શપથ લેવાની સાથે જ મોદી સતત ત્રણ વખત વડાપ્રધાન બનવાના ભૂતપૂર્વ પીએમ પંડિત જવાહરલાલ નહેરુના 62 વર્ષ જૂના રેકોર્ડની બરાબરી કરશે. તો નહેરુએ વર્ષ 1952, 1957 અને 1962માં સતત ત્રણ વખત જીતીને પીએમ બન્યા હતા. જોકે નહેરુની સરકાર પાસે સંપૂર્ણ બહુમતી હતી. મોદીની ત્રીજી ઇનિંગ ગઠબંધનના આધારે ચાલશે. તો દેશમાં વર્ષ 1990ના દાયકાથી ગઠબંધનની રાજનીતિ ચાલી રહી હતી. મોદીના નેતૃત્વમાં ભાજપે વર્ષ 2014 અને વર્ષ 2019માં સંપૂર્ણ બહુમતી મેળવીને આ વલણને તોડ્યું હતું. જોકે વર્ષ 2024માં ભાજપને 240 બેઠકો જ મળી અને બહુમતી માટે તેમને સહયોગીની જરૂર પડી હતી. તો ગતરોજ સંસદના સેન્ટ્રલ હોલમાં મળેલી બેઠકમાં એનડીએના નેતાઓએ મોદીને તેમના નેતા તરીકે પસંદ કર્યા હતા. હવે શપથની રાહ જોવાઈ રહી છે. આ સમારોહમાં ચીન, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનને બાદ કરતા સાત પાડોશી દેશ શ્રીલંકા, બાંગ્લાદેશ, માલદીવ, સેશલ્સ, મોરિશિયસ, નેપાળ અને ભૂતાનના રાષ્ટ્રાધ્યક્ષો હાજરી આપનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.